સાવરકુંડલામાં કાર્યા પરિવાર દ્વારા શ્રી મુંબઈ માતાજીના મળ ખાતે નવચંડી પાઠનું આયોજન કરાવ સાવરકુંડલામાં કાર્યા પરિવાર દ્વારા શ્રી મુંબઈ માતાજીના મળ ખાતે ચૈત્ર સુદ આઠમના રોજ બે દિવસ માટે નવચંડી પાઠનું ધાતુપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરતી મહાપ્રસાદી સહિતના ધાર્મિક આયોજન કરાયા હતા અને સમસ્ત કાર્ય પરિવાર ઉપસ્થિતિમાં નવચંડી પઠનનું ભવ્ય આયોજન કરાવ્યું હતું તેમ ભાઈ લાલભાઈ કાર્યા દ્વારા જણાવ્યું હતું બોલો મમાય મા કાર્યા પરિવારના કુળદેવી શ્રી મોમાય માતાજીનો મઠ સાવરકુંડલા ભૂલા પટેલની શેરીમાં બે હજાર ચારમાં અને મોમાય માતાજી ચૈત્ર આઠમને આઠમ પ્રતિષ્ઠા કરેલ છે તો આજે પણ ચૈત્ર સુદ્ધ આઠમ છે તો એનો પાઠોત્સવનો કાર્યક્રમ કાર્યા પરિવારે સમસ્ત કાર્ય પરિવારે આયોજન કરેલું છે તેમજ આજે આઠમ અને નવ બે દિવસ ઓગણીસ ચડી કાર્યા પરિવાર તરફથી કરવામાં આવ્યા છે